જય માતાજી મિત્રો, આજના અમારા મેહુલ વ્લોગમાં સ્વાગત છે તમારું. અત્યારે મંડપ બંધાઈ ગયો, અમારા મેહુલની બાબરી હ. અને બીજો શું ગયો? એક વાની બાબરી હ, મેહુલની બાબરી હ. એક વાની બાબરી હ. આ માથું લગાડ્યું લે. એક આ ઊભો એની બાબરી હ. કાની વાની બાબરી હ.
બીજો રાઉન્ડ.
આ બીજા રાઉન્ડમાં આવી છે.
હું સૌથી મોટો.
આ બાજુ મંડપ પહોંચવાનું ચાલુ હો. નાખ જલ્દી. નાખજે. બોલજી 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 કે હાય ગાઈસ, કેમ છો? મજામાં? તો અમારી બાબરી છે બબારી ના બાબરી ત્રેવીસ તારીખના, ત્રેવીસ તારીખના. તું બોલ મયંક, તું એ બોલ કે માર બાબરી એ બોલ બોલ. નહીં આવડતું બોલતા? એ હોય તું હોય કે અમાર બાબરી હ, કે પેલા કે બાબરી હ. વાયરો બાયક આવો.
એમાં જોઈએ ના ના બધા.
તમે વિડીયોમાં આવી ગયા, યુટ્યુબમાં આવી જાઓ. બાપ બેટે બે.
ઉપર ઉપર સંજીવ.
હા, તું તો પહેલો આવે.
એ મને તો ખવડાય લે, મને ખવડાવજે, મને ખવડાય, ખવડાય લે. આયરું મને
હા, કનો માં હોટસ્પોટનો હોટસ્પોટ ચાલુ કરવું પડશે.
નવ જીરો.
હા,
આ ચડી બધી ના બંધ કરવા દે મારું.
તો આ બાદ ચા આવી જઈએ. કાના?
આ રહ્યો કે
હા, હોય રમે.
તારું ગોટ આવી યાર.
હા, એ લાઈટ ચાલુ કરવાની હતી.
પેલું ચાલુ કરી દો સંજીવ, હું પેલું ચાલુ કર્યું એટલે
પાઇપો લાગી ગઈ, હવે થાળ બાંધવાનું મંડપનું. હા,
એ કાલ કપ લઈ જજો વધારે કોઈ લેવા જતો કોઈ.
ચાવી ઘેર પડી બેટા.
બસો ત્રણસો કપ લાવી દેજો.
હા, મયુરિયાને જ ફોકસ કરવો. હા,
કવર બના
લા
નથી ઘેર બેટા.
બસ.
બારે તું લે પહેલા જતા રહેતા લે ના
હા,
અહીંયા જેવું લાગે.
મને
એટલે થ્રી એક્સ ઝૂમ હમણાં હું કર્યું હતું.
પેલા પ્રોજેક્ટમાં ચેક કરી લેજો.
અમારે પાડે
આયરે તો
નહીં પાડવાનું યાર.
તને મને નહીં ગમતો.
ના લે, એટલે ઓમ કરીને પોઈન્ટ લાવીએ. એક વસ્તુ હાલ અમે ચેક કરીએ એટલે તો પોઈન્ટ ચેક કરજો. આમ પોઈન્ટ આવે છે. મને થોડું ડાઉટ ગયો.
જો આના સાઈડમાં ગાડું.
તો હવે ઘરનો સામાન લેવા બહાર નીકળવાનું થયું, તો વ્લોગ આટલો પૂરો કરીએ છીએ. જય માતાજી.